હાલો ભાઈ, આ તો મારી નાતને કહેવાનું છે આપણે, કોઈ કેસુ નાનું ને અત્યારે કહેવાનું નથી થતું. તો 25 તારીખે તમે ભેગા થાવ છો કે એવા હમાસર મળ્યા અમને, તો 25 તારીખે તમે તારે ભેગા થાવ ભને મારી નાત, પણ ભેગા થવામાં તમારે એક લિસ્ટ અમને લખી દેવું પડશે કે ગમે એવો વખો આવે, કે ગમે એવો વેદ આવે, કે ગમે એવું કાળું આવે, ધોળું આવે, ગમે એ નાત સમાજમાં આવે ને ગમે એ ભાઈઓ કુટુંબની વાતમાં કે હગાવાલાની વાતમાં વખો થાય કે વિખરોટ થાય, તો એક જયંતિ બસુની પેઢીએ અને એક સોગઠ, આ બે જ ઠેકાણે વખો પડવાનો એવું કાગળ લખી માંડી દેવું પડશે. બરાબર? જો અમે 25 પેઢી સીંધી, 25 પેઢી કેસુ નાનું ને અમે 25 પેઢી સીંધી, કોઈ એક પેઢી નથી અમે સીંધી મારી નાત. તો જે આ અમારા હગાય અમારા જવાવાળા છે એમને અમે કહી કે તમે ના જાવ તો ખાલી આટલી વાત તો મૂકજો, એને લાવી તો તમે નહીં નથી જ દેવાના, કારણ કે તમે હંધા અત્યારે કેસુ નાનું ના જ છો, એટલે તમે લાવી નહીં દો એને, એ તો અમને ખાસ ખબર છે. તો એને એટલું કહેજો કે ભાઈ આ તમને 25 પેઢી કેસુ નાનું તને સીંધે છે, તો તું કોઈ હાસો માણા હોય અને તું એ વાતનો આડમ્યો છો, અને કોઈ હાસો માણા હોય ને તને તે ભાળ્યું હોય ને તને ખબર હોય ખાસ, તો આ 25 પેઢી સિંધે ના તારે એકવાર તો કેસુ નાનું તારે હાર જીતનો હરાવો કરાવવા તો હામું તો જવું જ પડશે એમ. અને મારી નાતને એટલું કહીએ અમે કે ઉમરાળાની પેઢીએ, જયંતિ બસુની પેઢીએ સુરા ધમાને અને જયંતિ બસુને એટલું કહીએ કે પેઢીવાળો જયંતિ બસુ તું છો, તો મારી નાતનો કોઈનો ભાગ નથી આ વાતમાં. તો કેસુ નાનુને બહાર નીકળવા દો એકવાર અને મને વખો કરી લેવા દો. પછી દેવસા, તમે દેવસા દીધા છે ને કે નાતમાં બહાર નથી નીકળતો કાળું તળસી, એ નો આવે ત્યાં સુધી એને તળસી બાબાની વશનો વ્યવહાર બંધ, તો એનું નિરાવણ હું કરીશ, એનું નિરાવણ આવી જશે. પણ એકવાર મને એની હારે કાયદો ને કલમ કરી લેવા દો અને પછી અમે વખો કરી લઈએ, પછી મારી નાત તમે સાંભળો આવીને. અને જયંતિ બસુર સુરા ધમા દો એટલું અમે કહીએ છીએ કે નિર્ણય લ્યો એ જોઈ વિચારીને બાપા લઈ ગયો, બે હાથને ત્રીજું માથું, નિર્ણય લ્યો એ જોઈ વિચારીને લઈ ગયો. પછી કાલ સવારે અમને કહેતા નહીં કે ભાઈ આ વાત તમે અમને નથી કરીને આ તમારે નહોતું કરવું. એટલે બે હાથને ત્રીજું માથું ભાઈ. જય માતાજી. કાપી નાખ્યા.